છો મારા વાલાઓ, જય શ્રી કૃષ્ણ, જય ઉજ્જવલ, જય ઓસરી. બરાબર છે ને? તો પહેલાં હું તમને કહું ને પહેલાં એને કંઈક આપવા માંગુ છું. આ તારા માટે છે. Thank you. આમાં છે જ્વેલરી બોક્સ, પણ એ ખાલી છે, એટલે એમાં ટવકો ભરીને આપ્યો છે, જે જણસથી પણ વધારે અમૂલો છે. આમ હકડે ઠઠ હોસરી ભરેલી હોય ને એટલે એસપીએલ યાદ આવી જાય. બરાબર ને સંજયભાઈ, ભરતભાઈ, હે ને? સ્વર, સુર, સુરાવલી, ગીત એ સૃષ્ટિની ભાવુકતાનો દસ્તાવેજ છે. સ્વર અને સુર બંને અલગ છે. સ્વર, સુર, સુરાવલી, ગીત એ સૃષ્ટિની ભાવુકતાનો દસ્તાવેજ છે અને એના ઉપર ગાયક રૂપે ઈશ્વરની સહી હોય છે. That is signature, હસ્તાક્ષર, હે ને? Thank you. પાડી લો, પાડી લો તાળી. તક આપે એ બધા ગ્રુપના એડમિન્સ છે, તો મારા તરફથી એક એવી શુભેચ્છા કે આપણા બધા ગાયકના કંઠમાં ઈશ્વરનો વાસ રહે અને માં સરસ્વતીજીની અઢળક કૃપા આપણા પર વરસતી રહે. Thank you. અને ઉજ્જવલને તો એટલી બધી સ્નેહ કામનાઓ અને અભિનંદન છે કે નવા નવા ક્રિએટિવ આઈડિયાઝ એ અમલમાં પણ મૂકે છે. ખાલી શેખચલ્લી જેવું કામ નથી, કારણ કે વિચારવું અને અમલ કરવો એના પર એ લોઢાના ચણા ચાવવા જેવું કામ હોય છે. અને બધા જ એડમિનને એક જગ્યાએ ભેગા કરવા એ તો ખરેખર બહુ અઘરું કામ છે અને એના માટે બહુ બધી તાળી આજે થવી જોઈએ. હવે એને કીધું કે માધવ ધ્વનિ, બટ એ મારું ખાલી બેનર છે, કારણ કે મારી મર્યાદાઓ મને બહુ ચોક્કસપણે ખબર છે કે હું આ રીતે ગ્રુપને મેનેજ કરવામાં બહુ નબળી છું. હું ગાઉં છું, શીખું છું, શીખવાડું છું જેને શીખવું હોય એને, પણ એથી આગળ મને તમારા જેટલું આટલું સરસ ગ્રુપ મેનેજ કરતા નથી આવડતું. તો તમારા પોતાના માટે તાળી પાડી દો. Thank you. છે પણ બાકીના ગ્રુપ પણ જ્યારે બોલાવે છે ત્યારે હું એટલા જ પ્રેમથી અને એટલી જ શિદ્દતથી ગાઉં છું. અને એન્કરિંગ એકલું પણ કરવું હોય તો પણ તમને જરૂર હોય તો તમે મારો એના માટે પણ વિના સંકોચ સંપર્ક કરી શકો છો. Thank you.